પાનોલી જીઆઇડીસી સ્થિત J.B. Pharma અને રેડ ક્રોસ બ્લડ બેંક, ભરૂચ દ્વારા સ્વૈચ્છિક રક્તદાન કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું. આજરોજ J.B. Pharma અને રેડ ક્રોસ બ્લડ બેંક, ભરૂચના સંયુક્ત ઉપક્રમે એક સ્વૈચ્છિક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉદ્ઘાટન સમારંભમાં J.B. ફાર્માના સીઈઓ શ્રી નિખિલ ચોપરા સાહેબે દીપ પ્રાગટ્ય કરી કેમ્પનો શુભારંભ કરાવ્યો. સાથે સાથે કંપનીના એક્ઝિક્યુટિવ વાઇસ પ્રેસિડેન્ટ શ્રી ભરત ધાનાની પણ ઉપસ્થિત રહ્યા હતા. આ રક્તદાન કેમ્પમાં કંપનીના કર્મચારીઓ ઉત્સાહ સાથે 250થી વધુ કર્મચારીઓએ રક્તદાન કરી માનવ સેવા પ્રત્યે પોતાનું સક્રિય યોગદાન આપ્યું હતું. J.B. Pharma સતત સામાજિક જવાબદારી નિભાવતી કંપની તરીકે ઓળખાય છે અને આવા સેવાકીય કાર્યો દ્વારા સમુદાય માટે નમ્રતા સાથે પોતાનું કર્તવ્ય નિભાવી રહી છે.
Nikhil Chopra from JB Chemical and जिस तरह से प्रोग्राम आयोजित किया गया है with help of Red Cross और जेबी केमिकल के सब एम्प्लॉयज़ को धन्यवाद देना चाहूँगा कि 250 बोतल ब्लड डोनेशन का कैंप किया आज होने वाला है। और ये I think every year we do this program, which is very helpful, जो बाहर पब्लिक को जिसको ब्लड की ज़रूरत है और इस तरह का प्रोग्राम आयोजित किया गया है, तो जिन ब्लड की ज़रूरत पड़ती है, I think JB chemical के एम्प्लॉयज़ बहुत अच्छा काम कर रहे हैं और साल में एक बार ये program with help of Red Cross कर रहे हैं और ये हम प्रोग्राम कंटिन्यू करते रहेंगे। धन्यवाद।
રોજ તારીખ 12 એપ્રિલના રોજ JB chemical and pharmaceutical company દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. અંદાજે 250થી વધારે એમ્પ્લોય બ્લડ ડોનેશન કરીને સમાજ માટે ઉપયોગી કાર્ય કરી રહ્યા છે. જેબી કેમિકલ દર વર્ષે આવો કેમ્પનું આયોજન કરી રહ્યા હોય છે. 5મી એપ્રિલે અમારા ફાઉન્ડર્સ ડેના નિમિત્તે કરતા હોઈએ છીએ. આજે અમારા બ્લડ ડોનેશન કેમ્પમાં અમારા સીઈઓ અને ડાયરેક્ટર શ્રી નિખિલ ચોપડાજી બી હાજર રહીને આ પ્રસંગમાં મોટિવેટ કરી રહ્યા છે. આ પ્રસંગે જેબી કેમિકલના બધા એમ્પ્લોયને હાર્દિક અભિનંદન પાઠવું છું કે વધારે ને વધારે બ્લડ ડોનેશન કરીને સમાજને ઉપયોગી થાય એવું કાર્ય કરી રહ્યા છે. Thank you.